જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અષાઢ મહિનામાં કામિકા એકાદશીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વ્રતની કથા ફક્ત વાંચવાથી કે સાંભળવાથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે, સાથે જ જીવનમાં આવતી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચઢાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ એકાદશી વ્રત કરવાથી વાજપેય યજ્ઞનો ફળ પ્રાપ્ત થાય છે. આ વર્ષે અષાઢ મહિનામાં કામિકા એકાદશી એકવીસ જુલાઈ અને સોમવારે આવે છે. શાસ્ત્રો અનુસાર કામિકા એકાદશી વ્રત રાખવાથી મનુષ્યને ન તો યમરાજના દર્શન થાય છે અને ન તો નરકના કષ્ટ ભોગવવા પડે છે. તે સ્વર્ગનો અધિકારી બને છે. મનુષ્યને આધ્યાત્મિક વિદ્યા દ્વારા મળતા ફળ કરતા પણ વધુ ફળ કામિકા એકાદશી વ્રત રાખવાથી મળે છે. કામિકા એકાદશી પર રાત્રિ જાગરણ કેમ કરવું જોઈએ? શાસ્ત્રો મુજબ કામિકા એકાદશી રાત્રિ જાગરણ કરનારા અને દીપદાન કરનારા લોકોના પુણ્યને લખવામાં પણ ચિત્રગુપ્ત અસમર્થ રહે છે. આ વ્રત દ્વારા બ્રહ્મહત્યા સહિતના બધા પાપ નાશ પામે છે અને આ લોકમાં સુખ ભોગવી અંતે તે વ્યક્તિ વિષ્ણુલોકને જાય છે. એકવીસ જુલાઈ અને સોમવારે આ સ્કંદ પુરાણ આધારિત વ્રત કથા વાંચવાનું કે સાંભળવાનું ભૂલશો નહીં અને આ કથા અત્યારે જ શેર કરી દેજો. કામિકા એકાદશી અષાઢ વદ અગિયારસ વ્રત કથા. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે કે હે પ્રભુ, અષાઢ શુક્લ એકાદશી દેવશયની વિશે જાણ્યું, હવે આષાઢ કૃષ્ણ એકાદશી વિશે કહો. આથી શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું કે પૂર્વે બ્રહ્મદેવે નારદને કહેલ કથા હું તને કહું છું, તે તું ધ્યાન આપીને સાંભળ. આષાઢ વદ એકાદશીને કામિકા એકાદશી કહેવાય છે. આ વ્રત કરનારને વાજપેય યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે જે કોઈ પણ વ્યક્તિ ભગવાનનું પૂજન, ભજન, યજ્ઞ કે સ્મરણ કરશે તેને પવિત્ર તીર્થોની યાત્રાનું જે ફળ મળે છે તેનાથી અધિક અને ઉત્તમ ફળ મળે છે. કેદાર અને કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ, સિંહસ્થ વિયાયેલી ગાયનું અલંકાર સહ દાન કરવાથી પ્રાપ્ત થાય છે. વળી જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને શ્રીધર નામની દેવીનું પૂજન કરશે તેને દેવ, ગાંધર્વ અને નાગ દેવતાની પૂજા સમાન ફળ મળે છે. આ દિવસે જે કોઈ ઉપવાસ, વ્રત અને જાગરણ કરશે તેની કદીએ દુર્ગતિ થતી નથી. તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે અષાઢ કૃષ્ણ પક્ષે કામિકા એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.